નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ, આજે સૌથી અગત્યના સમાચાર. ગુજરાતમાં એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ ગઈ. 7 દિવસ ગુજરાતમાં ધબધબાટી બોલાવશે મેઘરાજા, તો શાળાઓ બંધ રહેશે. કલેક્ટરે કર્યો સૌથી મોટો આદેશ. નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. 7-7 ઇંચ વરસાદ પડશે. પરેશ ગોસ્વામીએ કરી સૌથી મોટી આગાહી. લાઈવ આગાહી જાણીશું આજના વિડીયોમાં. તો મુખ્યમંત્રીએ કર્યો સૌથી મોટો નિર્ણય. મોટા રાહતના સમાચાર. તો ધોરણ 10 હવે 2 વાર બોર્ડની પરીક્ષા લેવાશે. પશુપાલકો મોટી સહાયની જાહેરાત થઈ ગઈ. વિદ્યાર્થીઓ, રેલવે ગ્રાહકો, તમામ મિત્રો માટે આજના સૌથી મોટા સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજના સૌથી અગત્યના સમાચાર, 24 કલાકમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ધબધબાટી બોલાવવાની છે. 7 દિવસ ગુજરાતની અંદર એક ધારું વરસાદ રહેવાનો છે. ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. સૌથી અગત્યના સમાચાર, 24 કલાકની અંદર છેલ્લા 162 તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. એમાં સૌથી વધુ વરસાદની વાત કરીએ તો બનાસકાંઠાના વડગામની અંદર 8.6 ઇંચનો વરસાદ પડી ગયો છે. સૌથી વધુ વરસાદ બનાસકાંઠાના વડગામની અંદર પડ્યો છે અને અત્યારે વર્તમાન સ્થિતિને ધ્યાને રાખતા બનાસકાંઠાના કલેક્ટરે પ્રાથમિક સ્કૂલ બંધ રાખવાની જાહેરાત કરી છે. એટલે બનાસકાંઠા જિલ્લાની અંદર પ્રાથમિક શાળાના જે બાળકો છે એમના માટે શાળાઓ બંધ રહેશે, મોટી જાહેરાત કરવામાં આવી છે. તો 24 કલાકમાં ભારે વરસાદ, તો એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. હજી 7 દિવસ સારો વરસાદ રહેશે. હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરી નાખવામાં આવી છે. મિત્રો, ગુજરાતની અંદર એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ બની ગઈ છે. આ સિસ્ટમમાં પેલી સિસ્ટમની વાત કરીએ તો બિકાનેરથી લઈને બંગાળની ખાડી તરફ એક ટ્રફ લાઇન બની છે. બીજી સિસ્ટમ દક્ષિણ રાજસ્થાન તરફથી બંગાળની ખાડી તરફ અને જે ત્રીજી સિસ્ટમ છે એક સક્રિય સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે. આ ત્રણેય સિસ્ટમ મિત્રો લાઈવ આપણે મેપની અંદર જોઈ લઈએ. તો મિત્રો, અહીંયા આપણું gujarat આવેલું છે, આ બાજુ બંગાળની ખાડી આવેલી છે. બંગાળની ખાડીથી gujarat સુધી તમે આખું આ સર્ક્યુલેશન જોઈ શકો છો, આટલું મોટું સર્ક્યુલેશન પણ બન્યું છે. એક આ સર્ક્યુલેશન પણ જોઈ શકો છો અને એક અહીંયા પણ સર્ક્યુલેશન જોઈ શકો છો. આવી રીતના ત્રણ ત્રણ સર્ક્યુલેશન તમને દેખાય છે. હવે તમને વાત કરીએ બંગાળની ખાડીથી લઈને એક સર્ક્યુલેશન તમે મધ્યપ્રદેશ સુધી જોઈ શકો છો. બંગાળની ખાડીથી અહીંયા મિત્રો રાજસ્થાને ઉપર આવેલું છે. આ રાજસ્થાનનો દક્ષિણના ભાગથી લઈને બંગાળની ખાડી સુધી એક સર્ક્યુલેશન બન્યું છે અને એક સક્રિય સિસ્ટમ અહીંયા બની છે. આવી રીતના ત્રણ ત્રણ સિસ્ટમ ગુજરાતની નજીક છે, જેથી ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાનો છે. ને એમાંય મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ તમે મિત્રો નિહાળી શકો છો કે ઉત્તર ગુજરાતના ભાગની અંદર જોવા મળી છે. આપણું gujarat છે, અહીંયા મિત્રો કચ્છનો વિસ્તાર આવેલો છે, આ આપણો સૌરાષ્ટ્રનો વિસ્તાર કહેવાય, આ આપણો દક્ષિણ ગુજરાતનો વિસ્તાર કહેવાય, અહીંયા મધ્ય gujarat આવેલું છે અને આ વિસ્તાર ઉત્તર ગુજરાતનો મિત્રો કહેવાય. ઉત્તર ગુજરાતમાં તમે જોઈ શકો છો કે આ ત્રણેય સિસ્ટમ ક્યાંક ને ક્યાંક ન્યા ભેગી થતી જોવા મળે. તેથી ઉત્તર ગુજરાતની અંદર ખૂબ ભારે, અતિ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતના લોકો માટે ખૂબ મોટી ચેતવણી છે. ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાનો છે. સાથે સાથે આ દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે ત્યાં પણ આ બે સિસ્ટમ ભેગી થતી જોવા મળે, એટલે દક્ષિણ ગુજરાતની અંદર પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતનો ભાગ અને દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારેથી અતિ ભારે મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના એકાદ બે જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ થઈ જાય એવી પણ આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો આ તરફ હવે આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્ટેમ્પ ડ્યુટીને લઈને સૌથી મોટી રાહત દરેક મિત્રો માટે આપી છે. નાના વર્ગના લોકો, મધ્યમ વર્ગના લોકો માટે આ ખાસ સૌથી મોટી રાહત આપી દેવામાં આવી છે. તો મિત્રો નાના અને મધ્યમ વર્ગીય પરિવારના લોકોને આવાસ તબદીલી કરવા માટે જે ભરવાપાત્ર ડ્યુટી હતી એની રકમમાં મોટી છૂટ આપવામાં આવી છે. તો મુખ્યમંત્રીએ નિર્ણય કર્યો કે સોસાયટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશન દ્વારા એલોટમેન્ટ લેટર અને શેર સર્ટિફિકેટથી કરવામાં આવેલી તબદીલી ટ્રાન્સફર માટે હવે જે ભરવાપાત્ર સ્ટેમ્પ ડ્યુટી હતી એના 100%ની બદલે હવે 80%ની સ્ટેમ્પ ડ્યુટી માફ કરી છે. હવે ખાલી 20%ની સ્ટેમ્પ ડ્યુટી જ વસૂલવામાં આવશે. તો પહેલાં એલોટમેન્ટ લેટર માટે અને શેર સર્ટિફિકેટથી જે તબદીલી કરવામાં આવતી હતી એમાં સ્ટેમ્પ ડ્યુટીના 100% ભરવા પડતા હતા, પરંતુ હવે ખાલી 20% જ ભરવાનું છે. 80% સ્ટેમ્પ ડ્યુટીના માફ કરી દેવામાં આવ્યા છે. તો નાના અને મધ્યમ વર્ગના લોકોને પોતાના આવાસ તબદીલ કરવા માટે સ્ટેમ્પ ડ્યુટીમાં સૌથી મોટી રાહત આપવામાં આવી છે. તો મિત્રો, આ તરફ રેલવે યાત્રીઓ માટે સૌથી મોટો ફરીવાર મોટો ફેરફાર રેલવે વિભાગ દ્વારા આપવામાં આવ્યો છે. રેલવે બોર્ડ દ્વારા હવે પ્રસ્થાનના 8 કલાક પહેલાં જ ચાર્ટ તૈયાર થઈ જાય એવો મોટો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. તો મિત્રો, અત્યાર સુધી રેલવેમાં તમારી જો વેઇટિંગ ટિકિટ આવતી હતી તો ચાર્ટ તમારો 4 કલાક અગાઉ જનરેટ થતો હતો. 4 કલાક જ્યારે ટ્રેન ઉપડવાની થાય એના 4 કલાક પહેલાં ચાર્ટ બનતો હતો, પરંતુ હવે રેલવે બોર્ડે નક્કી કર્યું છે કે ટ્રેન ઉપડે એના 8 કલાક અગાઉ હવેથી ચાર્ટ પ્રિપેર કરવામાં આવશે. એટલે મિત્રો, હવે જે બપોરે 2 વાગ્યા પહેલાં જેટલી પણ ટ્રેનો ઉપડતી હશે એના માટે અગાઉના દિવસે રાત્રે 9 વાગ્યે જ ચાર્ટ તૈયાર થઈ જશે, જેથી ગ્રાહકોને મોટો ફાયદો થવાનો છે. ગ્રાહકોને 8 કલાક અગાઉ જ ખબર પડી જશે કે એની ટિકિટ કન્ફર્મ થઈ છે કે નહીં. અગાઉ મિત્રો 4 કલાક પહેલાં ખબર પડતી હતી, જેથી મિત્રો લોકોને બીજી રીતે જવું હોય તો વાંધો પડતો હતો, પરંતુ હવે 8 કલાક પહેલાં ખબર પડી જશે એટલે કદાચ જો તમારી ટિકિટ કેન્સલ થાય તો તમારી પાસે બીજો ઓપ્શન રહેશે કે તમારે કોઈ બીજી સવારી અથવા તો બસની અંદર ટિકિટ તમે બુક કરાવી શકો. તો રેલવે યાત્રીઓ માટે આ મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તો મિત્રો, આ તરફ સૌથી અગત્યના સમાચાર, ધોરણ 10ની અંદર હવે 2 વાર બોર્ડની પરીક્ષા લેવામાં આવશે. જ્યાં મિત્રો સીબીએસઈ એટલે કે Central Board of Secondary Education, જે ભારતનું સીબીએસઈ બોર્ડ આવે છે, કેન્દ્ર સરકારનું બોર્ડ આવે છે, એમણે નિર્ણય કર્યો છે કે ધોરણ 10માં હવે 2026થી 2 વાર પરીક્ષા લેવામાં આવશે. તો આવનારું વર્ષ 2026થી ધોરણ 10ની અંદર બે બે વાર બોર્ડની પરીક્ષા લેવાશે, જેમાં પહેલું ચરણ ફેબ્રુઆરી મહિનામાં આયોજિત થશે અને બીજું ચરણ મે મહિનાની અંદર આયોજિત કરવામાં આવશે.
પરંતુ બાળકો માટે, વિદ્યાર્થીઓ માટે બંને પરીક્ષા આપવી ફરજિયાત નથી. પહેલી પરીક્ષા જે બોર્ડની આવશે એ ફરજિયાત હશે, પરંતુ બીજી પરીક્ષા આવશે એ વિદ્યાર્થીઓ માટે ફરજિયાત નથી. જે બાળકોને આપવી હોય એમના માટે જ છે. જે બાળકોને કદાચ લાગે કે પહેલી પરીક્ષામાં સારા માર્ક નથી, તો એવા બાળકો માટે આ બીજી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. તો ધોરણ 10ની અંદર હવે 2026થી બે વાર બોર્ડની પરીક્ષા લેવામાં આવશે. તો મિત્રો, આ તરફ પશુપાલકો માટે મોટી સહાય. પશુપાલકોને હવે પોતાના પશુઓ માટે દૂધ ઘર બનાવવું હોય, તમારે દૂધ સંગ્રહ કરવો હોય અથવા તો પશુઓની કોઈ પણ ચીજ વસ્તુ રાખવા માટેનો સંગ્રહ કરવો હોય, તે સંગ્રહ બનાવવા માટેની સહાય સરકાર દ્વારા કરવામાં આવશે. જેમાં મિત્રો, ખાસ કરીને દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ માટે આ દૂધ ઘર બનાવવું અથવા તો ગોડાઉન બનાવવા માટેની સહાય મળશે. ખાસ કરીને મંડળીઓ માટે આ સહાયની જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય સરકારે અમલમાં મૂકેલી આ યોજના અંતર્ગત દૂધ મંડળી પાસે જમીન હોવી જરૂરી છે અને તેઓ પહેલાં કોઈ પણ સહાય ન લીધી હોય એવું પણ જરૂરી છે. તો દૂધ મંડળીઓ પાસે જમીન હોવી જોઈએ અને અગાઉ બીજી કોઈ સહાય લીધેલી પણ ન હોવી જોઈએ. તો 50%ની રકમ મિત્રો આમાં આપવામાં આવશે. જેટલો તમારો ખર્ચ ગોડાઉન બનાવવામાં કે દૂધઘર બનાવવામાં થશે એના 50%ની સહાય તમને આપશે અને વધુમાં વધુ 5 લાખ સુધીની સહાય રાજ્ય સરકાર તરફથી આપવામાં આવશે. તો પશુપાલકો માટે દૂધ ઘર માટેની સહાય. તો મિત્રો, આ તરફ વિદ્યાર્થીઓ માટે બીજા એક મોટા સમાચાર મળ્યા છે. ખાસ કરીને આદિજાતિના વિદ્યાર્થીઓ માટે આ સમાચાર છે. આદિજાતિના વિદ્યાર્થીઓ આગળ વધે એ માટે હવે પૂર્વ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે આદિજાતિના જે વિદ્યાર્થીઓ હોય, મેડિકલમાં ભણતા હોય, ઇજનેરીમાં ભણતા હોય અથવા તો અન્ય અભ્યાસક્રમોની અંદર ભણતા હોય, એને અત્યાર સુધી ટ્યુશન ફી રાજ્ય સરકાર તરફથી આપવામાં આવતી હતી, પરંતુ હવેથી ટ્યુશન ફી ઉપરાંતની કોઈ પણ બીજી રકમ થાય એ પણ હવે રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તો આ સૌથી મોટો નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. અત્યાર સુધી મિત્રો ખાનગી ક્ષેત્રની સંસ્થામાં મેડિકલ, ઇજનેરી કે અન્ય અભ્યાસક્રમોની અંદર આદિજાતિના બાળકો માટે ટ્યુશન ફી થતી હોય, મેડિકલ માટે 6 લાખ રૂપિયાની સહાય મળતી, ઇજનેરી માટે 2.5 લાખ રૂપિયાની અને અન્ય કોઈ સહાય હોય તો 1 લાખ રૂપિયાની મર્યાદા હતી. પરંતુ હવેથી આ ઉપરાંત કોઈ પણ વધારે ફી હોય તો એ પણ રાજ્ય સરકાર તરફથી ચૂકવી દેવામાં આવશે. તો આદિજાતિના વિદ્યાર્થીઓ માટે મોટી ખુશખબરી ભર્યા સમાચાર મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. પરેશ ગોસ્વામી આગાહી કરી નાખી, એ આગાહી ઉપર નજર કરીએ તો પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આજે 3 જુલાઈથી જ રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. એટલે કે ગઈકાલે 3 તારીખ હતી, 3 તારીખથી જ રાજ્યમાં નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ગઈકાલે ધોધમાર વરસાદ પડી ગયો તો હમણાં આપણે જણાવ્યું કે બનાસકાંઠાના વડ ગામની અંદર 8.6 ઇંચ વરસાદ પડી ગયો. 162 તાલુકામાં ગઈકાલે વરસાદ પડી ગયો છે. ત્યારે હકીકતમાં રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગોમાં એક સર્ક્યુલેશન સાયક્લોનિક સિસ્ટમ જે નબળું પડી ગયું છે, પરંતુ એના વાદળો ઉત્તર gujarat તરફ આવી ગયા છે, જેને પરિણામે ગઈકાલે ખૂબ નોંધપાત્ર વરસાદ વરસ્યો હતો. ત્યારે મિત્રો, ત્યાર પછી હવે બંગાળની ખાડીનું એક સર્ક્યુલેશન અત્યારે મધ્યપ્રદેશ સુધી પહોંચી ગયું છે. હમણાં આપણે મેપની અંદર જણાવ્યું કે બંગાળની ખાડીથી મધ્યપ્રદેશ સુધી એક ટ્રફ તમને જોવા મળ્યો છે. એ જ હવે ટ્રફ મધ્યપ્રદેશ સુધી પહોંચ્યો છે. એ ટ્રફ ધીમે ધીમે આગળ વધીને gujarat સુધી પહોંચી જવાનો છે. બંગાળની ખાડીનું આ સર્ક્યુલેશન અને બીજી બાજુ રાજસ્થાન ઉપરથી એક અસ્થિરતા જોવા મળી છે. આ બંને અસ્થિરતા ભેગી થતાં gujarat ઉપર ખૂબ સારો વરસાદ, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પરેશ ગોસ્વામીએ એવું પણ કીધું છે કે ગુજરાતની અંદર સાર્વત્રિક 5 ઇંચથી લઈને 7-7 ઇંચ વરસાદ પડશે, એટલો બધો વરસાદ પડશે. કેટલાક ભાગોમાં તો 7 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડશે, જેમાં ખાસ કરીને દક્ષિણ gujarat અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની તીવ્રતા જોવા મળશે. હમણાં મિત્રો આપણે મેપમાં જણાવ્યું કે ઉત્તર ગુજરાતના ભાગ અને દક્ષિણ ગુજરાતના ભાગમાં ખૂબ વધુ તીવ્રતા જોવા મળશે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના એકાદ બે જિલ્લામાં પણ અતિ તીવ્રતા ભારે વરસાદની જોવા મળશે. તો વરસાદના નવા રાઉન્ડને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો, આપણે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે એ મેપ જાણી લઈએ, ત્યાર પછી મુખ્યમંત્રીની મોટી રાહત આપતા સમાચાર જોઈ લેશું. તો મિત્રો, અહીંયા 3 તારીખથી લઈને 7 તારીખનો આખા મેપ આપેલા છે, જે gujarat હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવ્યા છે. એમાં સૌથી પહેલાં આપણે 3 તારીખનો નકશો જોઈ લઈએ. 3 તારીખની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું હતું. ઉત્તર ગુજરાતનો ભાગ અને કચ્છના ભાગની અંદર ખૂબ અતિ તીવ્રતા, અતિ ભારે વરસાદની આગાહી કરી હતી, જે મુજબનો ગઈકાલે વરસાદ પડી ગયો છે. જે પશ્ચિમ સૌરાષ્ટ્રનો ભાગ છે ત્યાં પણ ખૂબ ભારે વરસાદ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. બાકીના ભાગોની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. એવી જ રીતના મિત્રો, હવે આજની તારીખ એટલે કે 4 તારીખનો મેપ પણ જોઈ લઈએ. આજે યલો એલર્ટની મોટા ભાગે આગાહી કરી છે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લી આ 5 જિલ્લાની અંદર યલો એલર્ટની આગાહી કરી છે. તો સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ભાવનગરની અંદર પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એવી જ રીતના દક્ષિણ ગુજરાતમાં નવસારી અને વલસાડની અંદર પણ આજે 4 તારીખના મેપમાં યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એવી જ રીતના મિત્રો, 5 તારીખનો મેપ પણ જોઈ લો. 5 તારીખે બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, અરવલ્લી, ભાવનગર, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ આ બધામાં યલો એલર્ટ છે. અને 2 જિલ્લા ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લી એમાં ઓરેન્જ એલર્ટ 5 તારીખના રોજ જાહેર કરવામાં આવ્યું છે. આવી રીતના મિત્રો, હવામાન વિભાગે આ 6 તારીખનો મેપ પણ જાહેર કરી નાખ્યો છે અને 7 તારીખનો મેપ પણ જાહેર કરી નાખવામાં આવ્યો છે. આમ મિત્રો, 7 દિવસ સુધી ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.